Gir Somnath જિલ્લાના વેરાવળમાં આગામી બકરી ઈદના તહેવારને લઈને પોલીસે સુરક્ષા વ્યવસ્થા કડક બનાવી છે. શાંતિપૂર્ણ માહોલ જાળવવા માટે વેરાવળ city police inspector H R ગોસ્વામીના નેતૃત્વમાં શહેરમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. વેરાવળ સિટી પોલીસ સ્ટેશનના કાફલાએ શહેરની મુખ્ય બજારો અને રાજમાર્ગો પર ફૂટ પેટ્રોલિંગ કર્યું. ફ્લેગ માર્ચ દ્વારા પોલીસે અસામાજિક તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે, કોઈપણ વ્યક્તિ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને ખોરવવાનો પ્રયાસ કરશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસે શહેરના સંવેદનશીલ અને ભીડભાડવાળા વિસ્તારોમાં વિશેષ તકેદારી રાખી છે. તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સમગ્ર પોલીસ તંત્ર સજ્જ છે. આ ફ્લેગ માર્ચથી શહેરમાં સુરક્ષાની ભાવના મજબૂત બની છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.